હા, ભરેલું છે. કામ કરું, થોડો નદી થોડો થાતા આવું, ડબલું લઈને જવું તે. હા હા, ચોપો. અરે જાઉં જાઉં. લે એ ભયા, અલે ભયા, પસડો ભયા, અરે ભયા, ઓ અલે ભયા, ભયા, હવે તો અકડાઈ ગયો છું અમને. ચલ ગયો મારો બેટો ભયા. અલે હેડકે થઈ ગયો. બરાબર નો અકડાઈ ગયો છું. ઓહો ઓહો, મારો મેથી તો મને એવા પ્રોબ્લેમ હલવાયા છે, હલવાયા છે કે વાત છોડી દો. આ મેથી એવા દાડા લાયા છે, મારા તો ખરેખર મેથી ગાધી હોત તો હારું તું કે ના ગાધી હોત તો હારું તું, પણ હવે હલવાયા, જબરજસ્ત હલવાયા છે. આ મારો ભયો જોઈ રે, ખબર પડતી નહીં. ઓહો, હવે તો પગ દુખી છે. અરે ભયા,
લે ભયા, એ ભયા, ભયો, ક્યાં ગયા? લ્યા
ભયા,
લે તારી લ્યા, મને શું થયું રે? લે ભાઈ, ભયા,
હા, અલ્યા, ફસાઈ ગયો તું.
લે જમ જમ, આ તમને શું કર્યું? કોઈ શું હેડ્યા છો તમે?
આ થોડો નદીમ કીધું થોડો થાતા પડો, ફસાઈ ગયો.
એટલે પણ કોઈ છોકરા બોકરા ખેડો તો હાથે તો લઈને આવે તો.
અરે ભાઈ, આખું આ, અરે ભાઈ, આખું આ ભયા, અરે એ ભયા, એ કોણ કરો?
આ ચમ ચમ શિખર ફસાણો લ્યા. હવે હા હા,
પેલા હા, ભાડવા ફોન લેતા તમે જો.
લે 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 લે, પણ ઉભા તો લે, મારો બેટો, આ શું કરવું ને? પણ આ બધા ઓનો ના કર્યા હોય તો લે, કોઈ છે નહીં ઘરે.
ફુવા બોલા લાવો.
હા બોલો.
તો તમારે તો ગુણ બંધ છે ને?
હા, ગુણ બંધાઈ જાય ત્યારે ચાલુ તો નહીં ખાવાનું.
વહેણી તમે લાવી પણ પારો ના લાવ્યો.
પણ એ ભૂલી ગયા અને હું દીકરો હોડે એને વખાડ દઉં તાર.
લે લે, આપણે બે જણા જાતા હો ને, ઘણા દાડા થઈ જાય એટલે.
હોવે.
લે આ ભાઈ, તું પીધે પીધે ભુવા. લે પેલા શિખર અમારા ભાઈને ચમ ચમ ફસાણા હેડજો છે કે પકડાઈ ગયા છે ને.
શું થયું?
હું ના પાડું, જ્યાં ત્યાં અમારે રહેતા નથી. હેડજો.
એટલે શીખર હું ના પાડું છું, કીધું એકલા મત જો એ રખડો.
અરે આયા
ચારના બે ત્રણ દાડાથી અકળાઈ ગયેલા છે મેથું મેથું કરી કરીને તો.
તો પણ અમે મેથી નહીં બોધી છે.
એટલે તમે મેથીની પાસે વાત કરો, આવો ને તમે યાર.
તમે હમણાં આવતા રહો.
હાલ્યો
એ મેથી મેથી પોતે વાત બરાબર ચાલજો.
ઉભા રહો, ઉભા રહો. શાંતિ છે, શાંતિ છે.
શાંતિ સર નહીં લે, ચારનો પહેરી ગયો છે, અકળાઈ ગયો છે તો એમ
હોવે થોડા કર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હાલતા હલી નથી એક તો. કરો કો કરો.
બુઆ
હા
એટલે આ પૈસા તમે વાતો પછી લે
બળથી નહીં, કળથી કોમ લો.
હા, કઠી કોમ કરવું પડશે.
લે બહારથી બહાર આખો ઝોપન ઝોપો કાઢજો.
વસો તો નહીં નીકળે.
લે આ પેલો ચારનો કલાકથી હેરાન થાય છે. હા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ જો પેઠો છે મને આપે.
લે પણ અકળાઈ ગયા છે તને.
ઉભા રહો, ઉભા રહો.
આ તો અમારે યાર કોને બંધન એવું કર્યું છે ને, આ મેથાન બેથાન પકડો પકડો.
આ ભૂ હાય, ભાગડું જોઈ બસ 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 બસ. હા
લે આ જોજો.
આ મેથી મેથી.
લે આ મારું પડો.
હા ફુવા, હા તો હવા લાખની ભાગડી ફસાઈ
હા,
એટલે આ પર બેહારો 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 બેહારો.
જીતી મને. બે હારો બે હારો. શાંત શાંતિ છે, શાંતિ છે, શાંતિ છે.
એટલે પેલો તમે મોય આવજો, મોય આવો મોય આવો. શાંતિ સર શાંતિ સર જ કરે, પણ મને શીખર કેટલી બધો લે મોસો પછી.
અલ્યા ઉભા રહો, હું મોસો મોસો લાવું તો
પેલા ઉપાડીને બહાર લઈ જવાના.
લે આ
છે છે મોસો છે.
પકડો તો પકડો પકડો. તારી
વજન કોઈ.
હા ફુવા, એ ફુવા,
કદ કરી છે ભાઈ. અરે બેહારો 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 બેહારો.
અરે પાડતા નહીં.
હા ફુવા, મેથી તો ભારી છે.
હા એટલે મેથો મેથો કરીને ત્રણ દાડા લોહી પીવે છે. હા
પણ તમારે રડા ના મેળવા પડી ને.
એટલે પણ હું ગામમાં પેલું થોડો આંખવા મારું ગયો તો પૈસાનું કરવા આવવાના મેથી બોધવા લેવા આવતે આવતે શીખર.
આ નતો તમારે પણ તમારે ખબર છે કે મારે મેથી બધ્યા વગર નહીં ચાલે.
એટલે
એટલે ઉભા કરો આસ્તરે, થોડું હરખું ઉભા કરો.
ઉભા ઉભા. એટલે પેલા ઉભા એટલે તમે તો શીખર વાતો કરી ઊંચા નહીં આવતા.
એમ કરો,
પગે સીધા સીધા.
પકડો, હાડો લઈ રહ્યો, મોસો લઈ રહ્યો,
હા એટલે હરીએ
આમ તો ચાલે, આમ થયું ના.
એટલે મોસો જો.
મોસો પેલો પડ્યો.
અલે પાડતા નહીં, પાડતા નહીં.
એટલે એટલે આ બધા વધી ગયો છે.
વજન
એમ એમ કરો, ઉભા કરો, ઉભા કરો,
ઉભા ઉભા થઈ એક તો પગ જ વળતા નથી યાર. તાણ તો હા
ઉભા કરો, ઉભા.
ઉભા રહો, હું મોસો લાવું ને એમ કરો, મોસો લાવ.
હા મોસો મોસો.
ઉડજો ઉડજો.
અલે હરજો.
પણ શિખર શું તમારે વહી જાય છે બધું? હું એક આધું છોકરું આગળ નહીં લઈ દેખતા.
હા
હા
છોકરું છે.
મોસો
આ છોકરા બોલાવો ઘણા મારા બેટા રવિવારના શિખર ચો રખડવા જશે.
હો અલ્યા, મારે બધું
જોજો, હા તો
ત્યાં તમારે ના તમારે ફાયદો સો ફાયદો તો નવું લાવશે.
ફડાયું ફડાયું પહાડ એમ ફડાયું મારું ધોત્યું
ઓય
એનું એનું કોક કરો પેલા.
નવું લાગે.
ઓ બો અલ્યા
હું હાથ પકડું, હું હાથ પકડું.
ડોહો તો
અલ્યા
આપણે આપણે આપણે
ચંપલ તો ઠોકો. હમા કરો બુઆ,
હમા કરો હમા કરો હમા કરો. એટલે કે તમે લોટો ફોન લો છો.
દાઢી ના કરતા ના, પોણી નહીં પાવ.
હા નહીં પાવ જીવ ચડી જાય.
એ બીજી બધા વાત પાસે મારા હાથને તો કોક કરાવો.
એટલે આ કરો કરો કરો.
એટલે આ ડોહો તો ચડી ગયો. હા,
બસ બસ બસ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ જાય, થઈ જાય.
હા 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 હા.
મેથી તો હા સડાયો મને.
ગરમી ખાસી છે.
જોજો
હું ના પાડું છું લ્યા પેલા ના પાડું છું કે તમે ઘરે પડ્યા રહો તો કરશી બધા તો શિખર કોમની કેટલી હાય છે ઓના શિખર.
હા, ચડાયો. હા, Bye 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 bye.
થઈ ગયું બુઆ.
હા,
આ ભલજીએ તો જો ખડાઈ ધોતી મારે
જબરું કરી.
અલ્યા, ધોતી હું નવી લઈ આવ્યો, પણ હવે મારી હાલત તો જો, આ મેથી એટલો ઓના કરાવે છે ને.
એનો જીવ જાય, એનો જીવ જાય છે.
આ બંધારણ બોધેલું છે મેથીનું બાર મહિને બાર મહિને દર વર્ષે મેથી ખોવાય હું લેટ પડે એમાં તો ચોકી.
એમને બોધી દેવી પડે ભલજી તમારે તાન.
એટલે આ ત્યાં શું બોધે એલો
હમણે આ તો સારું કર્યું બધા ભેગા થઈ ગયા તાકડે તાકડે.
હા, સાચી વાત છે.
હા તમે સારું કર્યું બે જણા ભેગા થઈ જણા, હું એકલો.
હા ના કે
આ તું થોડું શું હતું ખબર?
એ શું કરે તારે?
હવે બેઠા થઈ ગયો ભાઈ, બેઠા થઈ ગયો.
હા,
હા ભુવા, હમણાં મેથી કરતા ને કરતા જતા રહો ને. હે
સાચી વાત છે.
આ તો સારું કર્યું તમે બે તાકડે આવી ગયા યાર બે
આવી ગયા.
એટલે અમારે સવારે જ વાત થઈ હતી, હું આયા હતા ને એટલે સવારે વાત થઈ હતી, કીધું ભલજી ની હમણાં જ્યાં નહીં તો જવું છે.
થઈ. ઓય ઓય
તાકડે તાકડે આ તો તો હે
સારું કર્યું ખરેખર. એવાના ભાગ્ય હારે કે તમે તમે આયા.
સાચી વાત.
હા ધીરુભાઈ, આ તો ભગવાને ભેટારો કર્યો.
હા, ભગવાને
હા
હા
ભેટાડો કર્યો ને કાચ તમારા દોયડો હતો.
એટલે કે મને મારા રોમ રમી જોત ને.
કાઠું કોમ હતું.
મેથી તો આ મેથી ખૂબ કાઢી પડે. આ મેથી આમ ખાવામાં સારી લાગે છે, પણ
ભલે મેથી હારી ખોટી નહીં શરીર માટે, પણ
હા
હા
તમે મેથી ખાતા હો તો તમારે ટેમ થાય એટલે બોધી દેવી પડે એની.
હા, એટલે વધી પડે.
હા આ તો મને કાલે કે મારા મેથી વગર શરીર હવે તૂટે છે આમ તે થોડો ગોમમાં તો કોક કરતા હોઉં તો હું વળી ગોમમાં ગયો હતો અને આવીને જોવું તો હસીને પડેલા ભાઈ.
હા આ ઝોપડી પણ તમે ઝોપડી કેવું રાખો હો?
એટલે આ ધોપલું ને બોપલું પણ હોવાને આ બધું કેવું જોઈએ છોકરાને કાંઠે હાથે ના ખબર તો છે કે મારું શરીર સારું નથી તો.
હા
હે તો પેલા દોડ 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 જોવો એ બસ.
એને તો કીધું ભયાન કીધું કે
હા
હા, કાલ મેથી બધે કીધું ને મેં.
હા તો પૈસાનું વળ પડી ગયો હમણાં હું હોતે જાઉં છું.
પૈસા ને એટલે પૈસા ના હોય તો મારા પાસ લઈ જવા હતા.
ઓવે એટલે પણ પેલા ફેરે કે કોણ તો કોઈના આયા ના હાલતા નથી પાછા પડે એટલે મારું શરમ આવે માગતે મન તો.
એ તો એ તો વાંધો નહીં, પણ મેથી માટે ના ના પાડો તો હું
હા,
એ વાત તમારી હાચી
તમને શું કહું બુઆ?
કોઈ ના ના પડે.
પણ ભુવા આ તો જેને લાવે ને તો કોઈને હાલતા જ નથી.
હા હા, એટલે સાચી વાત, સાચી વાત છે.
હારી શરમ આવે લેવા જાય બીજી વાર કેમ જમ આવવું મારે?
હા ભાઈ, હવે મેલો તો બખાડ ને તમે યાર તો
શું મેલો બખાડા ભલા આદમી? આ પંદર દામ તમારી તબિયત તો જુઓ એક પડ્યા
હા તો આ
રેડી જ છે.
છો મેથી મેથી કરી
હવે એક કામ કરો, મને ઘરેથી થોડો પકાડો પરો
હા હમ
એ તો પોકાળા બે બે થોડો આરામ કરો.
તો હવે. ના, હવે આરામ નહીં કરો ને, પછી તમે જાતા હો.
હા
હું કહું એમ કરો, એટલે પૈસા સેટિંગ થઈ ગયું ને.
હા હા,
પૈસા હું હોજે પેલા ભાઈને મારા દોસ્તારને ફોન કર્યો ભાઈ બંને કે આવો હોજે હાલું છું.
હા તો કોઈ નહીં, એ હોજે તમે એ ડાયરેક્ટ પૈસા લઈ.
તો બધી લાડો મેથી તાન લાઈન બીજું શું?
બોધી પડી ફુવા, મેથી
હા
અને બબે બબે લાડવા ખાવાનું ચાલુ રાખજો એટલે
બોધી પડી.
અને પેસે હું કામ કર્યું હતો
કમ્પ્લીટ થઈ જાય.
હા
હાલ થોડી પેલી આપણે લીલી તમારા ખેતરમાં વાય છે ચાર પાંચ ડોકા લાઈન ખવડાવે નહીં હમ આ તો પણ આ બે દાડા વળી વાર વધી જાય તો.
એ ગણ ના આવે, ના આવે ગણ, ના કઈ ખવડાવવું પડે. ના ના તમે હોજે હોજે મેથી બોધી નાખો બરાબર,
હા
હમ,
હોજે સામાન લઈને બોધી અને કાલથી બે લાડવા ખબર દો વેલા એટલે રેડી.
હમ
અને એ તમારે દર વર્ષે ના પૈસાનું એવું ના રાખવાનું, ભલે વાંધો નથી પછી આલજો રા કે ના ચાલજો, પણ આ મેથી વેસણ માટે મારા પાસે તમારા પૈસા બાર મહિને લઈ જવાના, ના હોય તો, અને હોય તો બોધી
કમ્પ્લીટ. હા હા, સાચી વાત.
એટલે તમારી વાત સાચી છે ભાઈ, પણ અરે ભલજી અમારે જે ખબર છે પૈસા લાવી રહેજો હોય તે અને પછી હાલવા હેડ રહે ને એટલે વસ્તીને આપણે માગતે શરમ આવે, બીજી વાત કોઈ નથી એમ છે.
નાખવાની ટાઈમ. હમ એ વાત એટલે એ વાત સાચી સાચી હા હા એમાં એમાં હમણાં બીજું કોઈ ના, હમણાં બીજું કોઈ નહીં, હમણાં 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 તો બીજું હાથ પગ બધું ભાગા પડો તો કેવું થાય હમણાં.
ઓય તો બધા આ શરીર લીધું છું. ઓય ઓય અને હું તો પેલો ટુકડો રોડવાળો કીધું વેચી મારો પણ તોય મોન્યા નહીં.
એટલે
હવે હવે કે ટુકડો વેચી મારા પેલા ટુકડો વેચી મેથી બધવારે.
તો પછી કોકના માગવા જાવ નહીં
એટલે
તો પછી બંધન થઈ ગયું હતું ને કર.
શરીર માટે ગમે તે કરવું પડે ભાઈ.
હે
શરીરને હાથવું હોય તો ગમે તે કરવું પડે ને.
ધીરે આમ એ મેં કહેતો ફુવા તમે શું ચેડે લાજ્યા છો? હવે મેથી માટે ટુકડી વેચવાનું બે હજારમાં
એને વેચવાય નહીં, પણ કોકના જોડે લેવાય, પણ વેચાય તો
હા
અલ્યા વેસાને સાચી વાત છે, પણ આપણે આ દર વર્ષે આપણે આ બોધી ખાતા હોય મેથું, બરોબર?
નહીં. હા
અને પછી આ પંદર દાડા જો લેટ પડ્યા એમાં એની હાલત જુઓ, બરોબર?
શરીર ખાયું ફોડું પડી ગયું હોય
તો પછી
હા, ફોરું પડી જાય ને.
અને આ નસો બસો પકડી જશે. આ તો ઠીક છે, આ તો આપણે હતા ભેગા રહીએ, પણ આ આ મેથીના વ્યસન વ્યસન જો કે આજે આપણે જાતા હોય અને એ
હા તો હું
સાચી વાત, સાચી વાત.
પડી ઠાતો
મારું કેવું એ જ છે કે તમે એકલા ને એકલા, હું કઈ ગયો છું કે તમે ખાટલામાં બેહો, હું ગમે થઈને આવું રહું છું. ભાઈ ક્યાં ભાઈ ભાઈ કર તો
આ એ પણ કળ કરીને માણસ બે એવો નહીં
અરે બસ ચપ નહીં થાતી, શું કરું?
તપ તો થતી જ નહીં, તપ થતી નથી.
તો પછી અમે તો હવે હેડીએ.
આ હેડો પણ મને ઘરથી લેતા આવજો થોડા.
હા
એટલે બેહો ફુવા, ચા બીજી પેલા.
ના
ના, હવે
હા
ચાલુ ચાલુ.
અમારે મોડું થાય છે.
આ તો ખાલી હમણાં આયા નતા ને કીધું લાવ ભલજી ભેગા થઈ જાવ એટલા જ ખાલી.
હા લે પકડજો પકડજો.
વાંધો નહીં. આ પાછું શરીર આમ ફોરું અને આમ ભારું.
ઓવામાં આપણે કે આ તો વાત થઈ ગયો છે હવે આ બેથી ના ખાતા.